Audio Jungle.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના ભાટવાસ ગામે નવીન બસનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. ભાટવાસ ગામમાં મિની પાવાગઢ મંદિર આવેલું છે. આ મંદિરને મિની પાવાગઢ કહેવામાં આવે છે. આજ રોજ ભાટવાસ ગામમાં મિની પાવાગઢથી પાવાગઢ નવીન બસ ચાલુ કરવામાં આવી. ગુજરાત રાજ્ય માર્ગ વિભાગ દ્વારા લોકોની માંગણીના અંતે નવીન બસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બસ ઉદ્ઘાટન નિમિત્તે મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી, એપીએમસી ચેરમેન વિરેન્દ્રસિંહ ઠાકોર, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વિલાસબા કિશોરસિંહ ચૌહાણ, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહ ચૌહાણ, વિભાગીય નિયામક શ્રી યોગેશભાઈ કે પટેલ, એસટી વિભાગ મહેસાણા, ખેરાલુ એસટી વિભાગના ડેપો મેનેજર શ્રી રમેશભાઈ એમ ચૌધરી અને ગામના આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ હાજર રહ્યા હતા. નવીન બસનું લોકાર્પણ કર્યું તે બદલ ગઢવાડાના લોકોમાં ખુશી જોવા મળી હતી. Bureau report, Taran news.